સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે બાર એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર સુદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે રોહિણી નક્ષત્ર. આજે સૌભાગ્ય યોગ, આજનું કરણ બવાકરણ ને આજની રાશિ એટલે વૃષભ રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ત્રેવીસ મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પંચાવન મિનિટે રહેશે. આજના દિવસના દિન વિશેષ અને શુભાશુભ વિશે વાત કરીએ તો આજે રાહુકાલમનો સમય સવારે અગિયાર કલાક અને છ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને ચાલીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે કુમાર યોગ બની રહ્યો છે બપોરે એક કલાક ને તેર મિનિટથી રાત્રે એક કલાક ને એકાવન મિનિટ સુધી. તો સાથે આજે પારસી આદર માસનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે દરેક સ્ત્રીનું સન્માન કરવું મંગલકારી સાબિત થઈ શકે. આજે શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે એ જે અભ્યર્થના. જય ભવાની.